જિલ્લાના ઉપલેટામાં આતંક મચાવ્યા રાત્રિના ઉપલેટાનો અબુ ઉર્ફે ડાડો મિયાન નામના વ્યક્તિએ બાવલા ચોકમાં જાહેરમાં છરી લઈ મચાવ્યો હતો આતંક આરોપીને પકડી પાડવાની માંગ સાથે ઉપલેટા બંધનું આપવામાં આવ્યું એલાન ઉપલેટાના હિન્દુ સંગઠનો દ્વારા આરોપીઓને પકડી પાડવાની માંગ સાથે આપવામાં આવ્યું હતું બંધનું એલાન

સાડા ઘટનાઓ બને છે આવી લુખાગીરી છે એને ક્યારેય ચલાવી લેશે નહીં આ એક સ્પષ્ટ પ્રકાર મેસેજ એ ઉપલેટા સમાજે હિન્દુ સમાજે આ સમગ્ર ઘટના લઈને

ગાડી અથડાવાની હતી પણ અથડાણી નહીં સામે કોઈ રિક્ષા ચાલક હતા અને નીચે ઉતરી અને ગાડા ગાડી કરવા માંડ્યો રિક્ષા ચાલકને માર માર્યો રિક્ષા ચાલક ફેમિલી સાથે હતા એ રોંગ સાઈડ માં આવતો તો જે બાઇક ચાલક બી ધર્મી છે છતાં પણ રિક્ષા ચાલકને દબાવવાનો પ્રયાસ કર્યો અને રિક્ષા ચાલકને માર માર્યો ત્યાર પછી રિક્ષા ચાલક એનું પ્રત્યુત્તર આપ્યો તો એના મિત્રોને બોલાવ્યા એ જે વિદ્યાર્થી બીજા મિત્રો આવ્યા એને પણ આડા ઉભા રહીને પૂછતા કે તમે હતા ભાઈ અમે ઉપલેટાના બાપ છીએ આવી દહેશત અને મોટી મોટી ગાળો જે અહીંયા ફેમિલી જાહેર ચોક ની અંદર કઈ ને કઈ કામ માટે આવ્યું હોય

ફેમિલી બધી બધા સમાજના હોય છે અહીંયા એવું નથી કે ભાઈ એક સમાજના લોકો ભેગા થાય છે હરેક સમાજના લોકો બેની દીકરીઓ સાથે આ ઉનાળાનો માહોલ આવે છે તો અહીંયા બેસવા માટે આવતા હોય ત્યારે આવા માહોલમાં ક્યાંક ને ક્યાંક કોઈ તલવાર લઈ અને ગામ માં ભરતું હોય એવા અમને ક્યારે વિચાર પણ નતો આવ્યો પણ આ જ્યારે બનાવ બન્યો ત્યારે હકીકતમાં અમને એવું થયું કે આ ન જેવી ઘટનામાં જો આટલું બધું ગંભીર સ્વરૂપ લઈ લીધું હોય અને આજે આ માણસને કોઈ નાની એવી કલમ છે એમાં કલમમાં પણ કાંઈ એટલું બધું બન્યું નથી પણ ત્યારે આજે એક એક સાથે ગઈ કાલથી લગભગ છ વાગ્યાથી ઉપલેટા તથા ગામડાના ઉપલેટા જ તો છે કુપલેટાના હિન્દુ સમાજ લગભગ દસથી બાર હજાર લોકો કાલ રાતના આમના મેરાન થાય છે શું કામે કારણ કે એક આજે ઘટના બની છે એ કોઈને ગળે નથી ઉતરતી કે ભાઈ આવો એક ઘટના અહીંયા આપણા ઉપલેટામાં પણ બને આ એક તમામે તમામ વેપારીઓનો એક એક સુર છે એક વેપારીઓ કરતા પણ વિશેષ જે બેનુ દીકરીઓનો આ એક ચોક કહેવાય છે કે આ ચોકમાં ક્યારેય કોઈ ગંભીર બનાવ બનતો નથી એવા ચોકમાં આવા બનાવ બને છે ત્યારે આવા લોકોને ખરેખર શાંત ઠેકાણે લેવા માટે થઈ હિન્દુ સમાજ આજે ભેગો થયો છે હું માનું છું ત્યાર સુધી દસ પંદર તો હું મિનિમમ કહું છું ત્યારે આ આવી ઘટના હવે ક્યારેય નહીં બને એવી તો અમને પણ ખાતરી બની છે કારણ કે હિન્દુ જાગી ગયા છે

એ લોકો ભેગા થયા છે એને ખરેખર દિલથી આભાર માની શકીએ અને હિન્દુ સમાજ નું એક સંગઠન કહી શકીએ બીજું કોઈ અમે અમે ના બોલીએ ઉપલેટા હિન્દુ સમાજ શિવરાત્રી ને રાત્રે જે ઉપલેટા ના બાવલા ચોક માં જે ઘટના બની એ ઘટના માં પોલીસ કાટા છે જે સંપૂર્ણ પ્રમાણિકતા અને ઈમાનદારી થી જે કામગીરી કરી છે એ બદલ ઉપલેટા હિન્દુ સમાજ સમસ્ત પોલીસ પોલીખાતા નો ખૂબ આભાર વ્યક્ત કરે છે અને આ સાથે મારે એક હિન્દુ સમાજ ને પણ કહેવાનું છે કે જયારે આવું કઈ પણ બને ત્યારે એકતા એકતા માં રેજો એકતા માં જ અને એકતા છે બટેગે તો કટેગે જય શ્રી રામ ભારત માતા કી જય